વિશ્વ પ્રસિદ્ધ ગિરિનગર જૂનાગઢમાં મહાશિવરાત્રિના પરંપરાગત મેળાનો આરંભમાં જાણીતા લોકગાયક કીર્તીદાન ગઢવી પરિવાર દ્વારા ત્રિદિવસીય શિવોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે જાણીતા લોકગાયક કીર્તીદાન ગઢવી દ્વારા ભવનાથ તળેટીમાં જ મહાશિવરાત્રિના આ પાવનકારી પર્વમાં આસોપાલવના ગ્રાઉન્ડમાં તારીખ 6, 7, 8 માર્ચ એમ 3 દિવસના શિવોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. ભાવિકો માટે ભોજન અને ભક્તિના ત્રિવેણી સંગમરૂપ આ શિવોત્સવમાં ભાવિકો સેવામાં જોવા મળ્યા હતા. જોકે રાત્રે સંતવાણીમાં કીર્તીદાન ગઢવીના ગુરુ મહેશ ભગત ઉર્ફે છોટે બટુક મોરારી બાપુનો આભાર વ્યક્ત કરતાનો વિડીયો બનાસકાંઠાના સરહદી વિસ્તારમાં સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો, જેમાં કીર્તીદાન ગઢવીએ કહ્યું હતું કે જેના થકી પહોંચ્યા છીએ તેમને ક્યારે ન ભૂલાય. બટુક મોરારી બાપુને શિવરાત્રિના મેળામાં હજારોની સંખ્યામાં સંતવાણી સાંભળવા આવેલા લોકો વચ્ચે પૂજ્ય બટુક મોરારી બાપુ વિશે કહ્યું હતું કે જેમણે મારું રાખ્યું છે એમને ક્યારે ભૂલું નહીં એમ કહી આનંદ વ્યક્ત કર્યો હતો.
હું નાનો હતો, મારા ગામ વાલોવડમાં ભણતો. અહીંયા એ વડીલ મુરબ્બી બેઠા છે, મહેશ ભગતને વિનંતી કરું ઊભા થાય પોતાના સ્થાનેથી. આ મહેશ ભગત બટુક મોરારી ઉર્ફે અમારા ગામમાં કથા કરવા માટે આવેલા અને મોરારી બાપુનું કેસેટ સાંભળ્યું ત્યારે કીર્તિ નાનું બાળક જ્યારે ગાતો ડબલમાં, મોરારી બાપુ એક કાળી અહીં ગાતા હોય, ઓલો ઉપર ગાતો, એવું ગાવાનો મને શોખ. એટલે અમારા ગામમાં રામકથામાં મેં બાપજીને વિનંતી કરી, મેં કહ્યું મને ગાવા દેશો? તો કે શું નામ? મેં કહ્યું કીર્તિદાન. કેવા ગઢવી છો? મેં કીધું આ. મને કે કાલથી જ આવી જાજો. જીતુભાઈ પછી 11 થી 12 કથામાં એમની ભેગું ગાવા ગયો અને પછી મને ઘણા ઘણા ભજનો એને શીખવાડ્યા છે. એવા મહેશ ભગત, મહેશ ભગત ઊભા થાવ એકવાર, કારણ કે મારો જીવનનું સૂત્ર છે, હું કોઈને ભૂલ્યો નથી, કોઈનું ભૂલ્યો નથી, પાછો કોઈને ભૂલ્યો નથી અને કોઈનું ભૂલ્યો નથી. જેણે મારું રાખ્યું છે, થોડું પણ રાખ્યું છે, જે એને કોઈ દી ભૂલું નહીં સાહેબ.